ચાવજની રાધે રેસિડન્સીમાં ચોરી કરવા આવેલા તસ્કરોના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા છે ભરૂચી તાલુકાના ચાવજ ગામની હદમાં આવેલી રાધે રેસિડન્સીમાં તેરમી નવેમ્બરના રોજ તસ્કર તોડકી એ ત્રાતકી ત્રણ મકાનના નિશાન બનાવ્યા હતા જેમાં એક મકાનમાંથી સોના ચાંદીના ગણેણા મળીને અંદાજેત દોઢથી બે લાખના મુદ્દા માલ સાથે બે બાઇકની પણ ઉથાન કરીને પલાયન થઈ ગયા હતા આ મામલે સ્રી દિવિજીન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી તો સોસાયટીના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે પોલીસે સોસાયટીના સીસીટીવી ફૂટેજ મેળવી તજવીજ હાથ ધરી છે ભરૂચ શહેરના ગ્રામ પંચાયતના હડમાં આવેલી નવેમ્બરના રોજ રાત્રિના બે વાગીને બેતાલીસ મિનિટના સમયગાળામાં રાતકી ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા જેમાં સચિન ગોહિલ નામના વ્યક્તિ જેના મકાનમાંથી પ્રવેશી તિજોડી તોડી અંદર રહેલ સોના ચાંદીના ઘણેના મળીને અંદાજીત બે લાખની મુદ્દા ની ચોરી કરી હતી જ્યારે સોસાયટીમાં બે મોટરસાઇકલ ની પણ ઉથાંતરી કરી ગયા હતા જેમાં તસ્કરો સોસાયટીના એક મકાન ઉપર લાગેલા સીસીટીવી કેમેરામાં ચાર તસ્કરો કેદ થઈ ગયા હતા આ મામલે સી ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે જે માહિતી બપોરે બે કલાકે મળી હતી